કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલે અમદાવાદમાં જે એસપીપી હોસ્પિટલ આવેલી છે તેની કામગીરીના સામે જ તેમણે સવાલો ઉભા કર્યા છે અને એસવી જે પ્રકારે કામગીરીની વાત કરો જે પ્રકારે પૈસા ખંખેરવાની વાત કરો તેને લઈને આ ધારાસભ્ય અનેક પ્રકારના સવાલ ઊભા કર્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય ગુજરાત વિધાનસભામાં એસપીપીમાં જે પ્રકારે ઘટના સામે આવી છે તેને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી છે હોસ્પિટલ એટલે સન્માનનીય દેશના વડાપ્રધાન નું સપનું હતું કે ગરીબો માટેની હોસ્પિટલ છે અને જ્યારે તેનું ઉદ્ઘાટન થયું ત્યારે દેશના તેનું ઉદઘાટન કર્યું હતું અને 700 કરોડ રૂપિયાની ખર્ચની આ હોસ્પિટલ જ્યારે 1400 બેડ સાથે કાર્યરત થઈ ત્યારે એવું હતું કે ગરીબો માટે આ હોસ્પિટલ કાર્યરત થશે પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે એસપીપી હોસ્પિટલ જે 1400 બેડની આપણે હોસ્પિટલ બનાવી છે અત્યારે ત્યાં જઈને જુઓ તો 200 થી વધારે હું સમજુ છું કે પેશન્ટ્સ નહીં દાખલ હોય અને જે પ્રમાણે અત્યારે જે પેશન્ટ દાખલ થાય છે એ જે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ છે યોજના હેઠળ એ લોકો દાખલ થાય છે એટલે અજે અમારા પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના અમારા સાંસદ સક્કીજી ભાઈએ પણ આજ પ્રશ્નો લોકસભાના અંદર પોપાડ્યો તો અને કીધું કે કચ્છના એક જે પેશન્ટ હતા ઈ દર્દી હતા તો તેની કે કેવામાં આવ્યું કે તારો પગ કાપો પડશે નહીં તો તારે પૈસા ભરવા પડશે ત્યારે ત્યારે કીધું કે તમે મને દાખલ કર્યો તો ત્યારે તમે કીધું કે તમારો જે આયુષ્માન કાર્ડ છે એ ચાલ્શે પરંતુ કે નહીં ઓપરેશનના અંદર જ આ કાર્ડ ચાલે છે અને તારું પગ કાપીએ પછી અમે આ કાર્ડને એક્ટિવેટ કરીશું આ પ્રમાણે નું જે પ્રમાણે તે દર્દીના સગાને જારે કહેવામાં આવ્યું અને એને પૈસા ભરવાનું કહેવામાં આવ્યું ત્યારે હું સમજુ છું કે આટલી મોટી હોસ્પિટલ બનાવી છે અને સરકાર જ્યારે એની વાવાઈ ઉઠતી હોય ત્યારે એક ગરીબ દર્દીને જે પ્રમાણે યાતના ભોગવવાનો વારો આવ્યો અને જે પૈસા ભરાવ્યા અને પછી તેને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો

કલેક્ટરની મીટિંગના અંદર પણ અમે રજૂઆત કરીએ કે હોસ્પિટલને ચાલુ કરો જેથી કરીને જે હોસ્પિટલ છે સાવરાબેન હોસ્પિટલ છે કે બીજી કોર્પોરેશનની હોસ્પિટલો પર જે છે લોડ ઓછો પડે પરંતુ દર વખતે કોર્પોરેશનના બજેટના અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે પણ એક પણ રૂપિયા વાપરવામાં આવતો નથી આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે વિધાનસભાના પલે પલની અપડેટ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો નમસ્કાર વૈષ્ણવજન તો तेने कहिये जे पीड़ पराम